Hello friends, welcome to my channel food se foodie. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે તુરિયાના શાકની રેસીપી શેર કરવા જઈ રહી છું, જે આજે આપણે એક નવી જ રીત સાથે, નવા સ્વાદ સાથે અને નવા જ મસાલા સાથે બનાવવાના છીએ. જ્યારે આપણે ઘરમાં એમ કહીએ ને કે આજે તુરિયાનું શાક બનવાનું છે, તો બધાનું મોઢું ચડી જતું હોય છે કે તુરિયાનું શાક બનાવવાનું છે, તો કહેવાય ને કે જેવું તેવું થોડુંક એવું ખાઈને બધા ઊભા થઈ જતા હોય છે. પણ આજે જે રીતે આપણે શાક બનાવીશું ને, તો લોકો કિલો કિલો તુરિયાનું શાક ખાઈ જશે ને તો પણ તેમને ખબર નહીં પડે કે તેમણે કોનું શાક ખાધું છે, કારણ કે આ શાક એવું ટેસ્ટી બનવાનું છે કે તમને પાઉંભાજી, પનીર અને પંજાબી શાકને પણ ભૂલી જશો અને વારા ઘડીએ ઘરમાં હવે તુરિયાનું શાક બનતું થઈ જશે. તો તેના માટે તો સૌથી પહેલાં મેં ચાર તુરિયા લઈ લીધા છે. એકદમ ફ્રેશ અને કુમળા તુરિયા લેવાના છે. તેને ચાખી લેવાના છે અને પછી તેને ધોઈને કટ તેની ઉપરની છાલ ઉતારીને આપણે તેને છીણી વડે લાંબા લાંબા છીણી લેવાના છે. છીણતી વખતે ધ્યાન રાખવાનું કે તુરિયા સોફ્ટ હોવાથી તૂટી ન જાય, એટલે વ્યવસ્થિત સારી રીતે તેને છીણવાના છે. એ છીણાઈ જાય પછી આપણે ત્રણ ટામેટાં લેવાના છે. તેને પણ ધોઈને તેના પીસ કરીને આપણે આ રીતે ચોપરની અંદર તેને ચોપ કરી લેવાના છે. તો આ જ રીતેનું ટામેટું આપણને આજે જોઈએ છે, બિલકુલ પણ પીસમાં તે આપણને જોશે નહીં. હવે આપણે તેને સાઈડ ઉપર મૂકી દઈએ અને ખાયણી દસ્તામાં અહીં મેં થોડાક આદુ મરચાં લઈ લીધા છે. આદુ મરચાંની સાથે જો તમારે થોડીક લસણની કળીઓ ઉમેરવી હોય તો તે પણ તમે ઉમેરી શકો છો. આપણે કઈ રીતેનું તીખું ખાઈએ છીએ એ પ્રમાણે આપણે ઉમેરી દેવાનું. અને આદુ મરચાં વટાઈ જાય પછી અહીં મેં શાકને કલર આપવા માટે એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી દીધો છે અને તેને પણ બરાબર મિક્સ કરી લીધું છે. તો હવે આપણે જઈએ ગેસ તરફ. તો કડાઈની અંદર મેં અહીં ત્રણથી ચાર ચમચી જેટલું તેલ ગરમ કરી લીધું છે અને પછી તેની અંદર અડધી ચમચી આપણે જીરુંનો વઘાર કરી લેવાનો. હિંગ ઉમેરવી હોય તો હિંગ પણ આપણે ઉમેરી શકીએ છીએ. પછી જીરું આપણું તતડી જાય એટલે આપણે જે ટામેટું તૈયાર કર્યું છે એ ટામેટું અંદર આપણે ઉમેરી દેવાનું અને ઢાંકણ ઢાંકી દેવાનું, જેથી આજુબાજુ બહુ તેલના શરૂઆતમાં છાંટા ન ઉડે. પછી આપણે ઢાંકણ ખોલીને તેની અંદર આપણે હળદર ઉમેરી દેવાની અને સરસ રીતે આપણે તેને હલાવી લેવાનું છે. આ રીતે હલાવાઈ જાય પછી આપણે ઢાંકણ ઢાંકીને ધીમી ફ્લેમ રાખીને ટામેટાને ચડવા દઈશું, જેથી ટામેટું સરસ રીતે ચડી જાય અને બધું તેલ તેમાંથી છૂટું પડી જાય. તો ત્રણથી ચાર મિનિટમાં ટામેટું છે એ ચડી જશે ને પછી આપણે ઢાંકણ ખોલીને ફરીથી તેને હલાવી લઈશું અને આપણે જે પેસ્ટ તૈયાર કરી છે આદુ મરચાં અને લાલ મરચું પાવડરની, એ પેસ્ટ છે એ પણ તેની અંદર આપણે ઉમેરી દેવાની અને તેને પણ આપણે બરાબર મિક્સ કરી લેવાની છે. તો ગેસની ફ્લેમ આપણે એકદમ ધીમી રાખવાની છે, જેથી તળિયે ચોંટી પણ ન જાય અને આપણે નાખેલો મસાલો છે એ બળી પણ ન જાય. તો આ રીતે હલાવી લીધા પછી આપણે ફરીથી ઢાંકણ ઢાંકીને આપણે તેને ફક્ત એક મિનિટ ચડવા દેવાનું છે, કારણ કે ટામેટું તો આપણું ચડી જ ગયેલું છે. હવે ઢાંકણ ખોલીને આપણે જે તુરિયા છે એનું છીણ તૈયાર કર્યું છે એ આપણે તેની અંદર ઉમેરી દેવાનું. તો તુરિયાની અંદર નેચરલી જ પાણી રહેલું હોય છે, પાણીનો ભાગ હોય છે, એટલે બહારથી આપણે કોઈ પણ પાણી આ શાકની અંદર ઉમેરવાનું નથી.
હવે આપણે તેને હલાવી લીધા પછી ઢાંકણ ઢાંકીને ત્રણથી ચાર મિનિટ સુધી સારી રીતે ચડવા દઈશું. આપણે આ તુરિયાને છીણેલા છે ને એટલે શાક છે એ સરસ રીતે ચડી જશે, વધારે વાર નહીં લાગશે. હવે આપણે ત્રણથી ચાર મિનિટ પછી ઢાંકણ ખોલીને તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું અને દોઢથી બે ચમચી જેટલો પાઉંભાજીનો મસાલો અને ગળપણ માટે મેં અહીં થોડો ગોળ ઉમેરેલો છે. તમારે ખાંડ ઉમેરવી હોય તો પણ ઉમેરી શકો છો અને ના ઉમેરવી હોય ને તો પણ ચાલે, કારણ કે ખૂબ જ જબરજસ્ત ટેસ્ટ આવવાનો છે. અને જો તમારે પાઉંભાજી મસાલો ના ઉમેરવો હોય અને ઘરના નોર્મલ મસાલા ધાણા જીરું, મરચું, ગરમ મસાલો ઉમેરવો હોય તો પણ ઉમેરી શકો છો અને કિચન કિંગ મસાલો ઉમેરવો હોય તો તે પણ ઉમેરી શકો છો. તો સુપર ટેસ્ટી એવું આપણું તુરિયાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે, જે એકદમ દેખાવમાં પાઉંભાજી જેવું લાગે છે. કોઈને ખબર પણ નહીં પડશે કે આપણે તુરિયાનું શાક આ રીતે બનાવ્યું છે અને કદાચ કિલો કિલો તુરિયા ખવાઈ જશે ને તો પણ કોઈને ખબર પણ નહીં પડે એવું સુપર ટેસ્ટી આ શાક બને છે. અને જે મોઢું બગાડતા હતા ને તે પણ હસતા મોઢે આ શાક ખાઈ લેશે. તો ખૂબ જ સરસ શાક બને છે. તમે પણ આ રેસીપી જરૂર ટ્રાય કરજો અને મને નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો કે તમને મારી આજની રેસીપી કેવી લાગી. રેસીપી જો તમને થોડી પણ પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો આવી જ નવી રેસીપી જોવા માટે.